જો મિત્રો, હા, આ પુલ આપણો. હા, તો રામદેવભાઈ કાકા પાણી કરી ગયું, ટપી ગયું, ટપી ગયું પાણી. પુલમાં ન હમાણું. જો અહીંયા તાણ હતા છે, અમે જાય છીએ અહીંયા. અને જો આ હળંગ થઈ ગયું પાણી બધું. જો સામે નદી દેખાય, બરોબર? આ પુલ ટપી ગયું પાણી. આ પુલ છે. આ નદી જો અહીંયા, આ નદી અહીંયા આવી ગઈ. બધું હરંગ થઈ ગયું. જય ગાત્રાળમાં જો. અને આ બાજુ એટલું પાણી. કડવો ભાઈ અમારે ભેગો જયું ને. આ નદીનું પાણી. હા, હરંગ નદી થઈ ગઈ, હરંગ જમીન ઉપર આવી ગઈ નદી. અને અહીંયા હરવી જમીન ઉપર નદી આવી ગઈ. એ બાપ મિત્રો, પવન બહુ છે. દા હળંગ થઈ ગયું બધું. એટલે મારા વિડીયોમાં બન્યા રહેજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ નજર પડે ત્યાં સુધી પાણી પાણી.
રોડ ટપીને જાય ને ઈ ઈ દેખાય આવી ગયું.
ક્યાં?
બોલો આપણે રોડ ક્રોસ થયો ને ઈ.
એ ઉતર. સમસાનનો પુલ આ સમસાન. મિત્રો, સેટે સુધી જો દેખાય પાણી, નદી હોહરવી ખાસું છેલ્લું. હાય સૈલા કા ભેહું આવે એ તો ઉતરજો.
ભેહું આવે.
ભેહું ઉતરી ગયો ભેગી આવી જવાનું. ભલાની ભેહું, ભલાની ભેહું. વાલે ખેલે, વાલે ખેલે, વાલે ખેલે નથી આવી પછી કોઈ વાલે તો રાતે.
આ મહેશની વાડી પાસે.
ઓયલું પાણી અમે પહેલી વાર
ના, રોડ ટપી ગયો. જો.
આમ સીધું પાણી જાય છે, આમ ન જાય, આમ જાય.
ઓલી ગાડીમાં કરી ગયો છે પાણી. રસિકભાઈ છોકરો હતો, કોણ હતું? રસિકભાઈ છોકરો નતો એ? મારે કેમેરા આડું કંઈક.
गाँव में यहाँ कहाँ निकलूंगा पानी में।
આ હિલાકા હિલાવો, ઉતાર લઉં. મિત્રો, જો આ નદીમાં એટલું પાણી છે. એ ઉતારો. ભાઈ મિત્રો, એટલો એટલો છે પાણી. મોજા માર્યા જાય છે મોજા. અમે શમશાનથી તો હજી એટલા દૂર છે, દાત્રાણા છે તો હજી આવતું નથી ને ક્યાંક આમાં આપણે હલવાઈ જાય એની વયસમાં. મિત્રો, આ લાકડા તણે તણે આવ્યા. જો આ નદીમાં કેટલું પાણી છે પેલા. જો ઓલો અવેડો છે ને, અવેડાની ઉપલી સાઈડલી છે, સત કરેલી છે ને, સત ઉપરથી પાણી છે. આ લખ લખ.
આડો પડ્યો ફાઈટો.
ગુંદારિયો ફાઈટો.
ફાઈટો ગુંદારિયો. આ નાથુ બાપુનું બધું એક થઈ ગયું.
આમ માથે બેસી જવા દે થાય કર દે બાલાગામ. આયલા હતા નદી બાલાગામ. કીધું બધું દરિયા.
હરસ બધો આઈડિયા મૂક્યો.